લગ્નની પહેલી રાત વર-કન્યા માટે ખૂબ જ ખાસ હોય છે. લગ્ન સાત ફેરા પછી બંનેને સુહાગરાતની પ્રતીક્ષા રહેતી હોય છે અને લોકો તેને યાદગાર બનાવવી જાણે છે. પરંતુ વિચારો કે રાત્રે તમારો પાર્ટનર તમારી સાથે હોય છે અને સવારમાં તેને બદલે કોઈ બીજો નીકળે તો કેવો આંચકો લાગે. યુપીના પીલીભીતમાં લગ્ન બાદ દુલ્હાએ પોતાની દુલ્હનને પોતાના નાના ભાઈને ધરી દીધી અને પોતાને બદલે તેની સાથે લગભગ રોજ શારીરિક સંબંધ બનાવ્યો. પહેલા તો દુલ્હનને ખબર ન પડી અને રાતોની રાતો એ દિયરની વાસનાનો ભોગ બનતી રહી, પરંતુ એક દિવસ શંકામાં આખો ભેદ ખુલી ગયો ત્યારે ભારે હોબાળો મચ્યો હતો. 2 મહિના સુધી દિયરે બાંધ્યો શારીરિક સંબંધ. પીલીભીતમાં પરણીને દુલ્હન સાસરે આવી. પરિવારના સભ્યોએ લગ્નની રાત માટે રૂમને સજાવ્યો હતો. રાત્રે વરરાજા તેની નવી પરણેલી કન્યા સાથે સૂઈ ગયો. સવારે જ્યારે દુલ્હનની આંખો ખુલી ત્યારે વર ગાયબ હતો. તેની જગ્યાએ પલંગ પર બીજું કોઈ સૂતું હતું. આ જોઈને દુલ્હનને આંચકો લાગ્યો. ત્યારબાદ આવું 2 મહિના સુધી ચાલ્યું. ત્યાં સુધી તેને જાણ નહોતી કે પતિને બદલે દિયર તેની સાથે શારીરિક સંબંધ બાંધતો રહ્યો હતો. મહિલાએ પોલીસમાં ફરિયાદ આપતા કહ્યું કે લગ્ન બાદ તે તેના સાસરે પહોંચી હતી. અહીં તે તેના લગ્નની રાત્રે તેના પતિ સાથે સૂતી હતી, પરંતુ સવારે જ્યારે તે જાગી ત્યારે તેના પતિને બદલે તેની વહુ તેના પલંગ પર સૂતી હતી. જ્યારે પતિને આ વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેણે આ મુદ્દાને ટાળી દીધો અને તેને દબાવી દીધો. પરંતુ આ સિલસિલો અહીં સમાપ્ત થયો નથી. મહિલાનું કહેવું છે કે તેનો પતિ દરરોજ રાત્રે સૂતા પહેલા તેને મીઠાઈ આપતો હતો. મીઠાઈમાંથી ડ્રગ્સ મળી આવતું હતું. મીઠાઈ ખાતા જ તેને ઊંઘ આવી જતી. આ પછી તેની વહુ આવીને તેની સાથે સૂઈ જતી. આખી રાત તેની ઇજ્જત છીનવી લેતો હતો. એક દિવસ મીઠાઈ ન ખાધી તેમાં ખુલ્યો ભેદ. મહિલાએ જણાવ્યું કે આ સિલસિલો લગભગ 2 મહિના સુધી ચલાવતો રહ્યો. એક દિવસ મહિલાને શંકા ગઈ. તેની સાથે કંઈક એવું બન્યું. તેની સાથે કંઈક ખોટું છે. એક દિવસ તે મીઠાઈ ખાધા વગર સૂઈ ગઈ. આ પછી દિયર તેના બેડ પર પહોંચી ગયો અને રેપ કર્યો. મહિલાએ તેના સાસરિયાને આ અંગે જાણ કરી તો તેઓએ તેને ધમકાવવાનું શરૂ કર્યું. આ પછી તે તેના મામાના ઘરે આવી ગઈ અને તેના પરિવારજનો સાથે પોલીસ સ્ટેશન પહોંચી હતી. મહિલાએ તેના સાળા, પતિ અને સાસરિયાઓ વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. પતિ જતા જ દિયર રૂમમાં આવતો. મહિલાએ જણાવ્યું કે તેને મીઠાઈ ખવડાવ્યા બાદ તેનો પતિ થોડા સમય માટે બહાર જતો હતો. આ પછી તે સૂઈ જતી. આ દરમિયાન તેનો દિયર રૂમમાં આવતો હતો અને તેની બાંધતો હતો. લગ્નની પહેલી રાતે પણ એવું જ થયું. સવારે જ્યારે તે જાગી ત્યારે તેને શારીરિક સંબંધ બાંધવાનું મન થયું, પરંતુ સાસરિયામાં તેનો પહેલો દિવસ હોવાથી તે કંઈ બોલી શકી નહીં અને પછી 2 મહિના સુધી આવું ચાલ્યું હતું. પરંતુ એક દિવસ તેણે સાસરિયાનો આ કાંડ ઉધડો પાડ્યો.